તો ભાઈ લોગ, અત્યાર સુધી તમે જે આપણા ફિશિંગના વિડીયા જોતા હતા ને, એ ટ્રેલર જ હતું. હવે ઓરિજિનલ ફિલ્મ તો ચાલુ થશે.
કઈ ફિલ્મ?
એવેન્જર.
अबे साले।
ઓલા છડી દે પાછી.
આ ખબર પડે બાપા તમને આમાં બોર્ડમાં એ ભડકા થાય નહીં. તો કેમ છો ભાઈ લોગ? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે આ નાનકડી ઓળકી જે લઈને આવે છે અકબર, એ આપણે લઈ જવાનું ઓલા ઓળકા ઉપર આ ટ્રેક્ટરમાં લઈને.
સલમાનભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. સલમાનભાઈનું કામ જ એ છે, કાંઈ હોડી ઉપાડવાની હોય એટલે આ ટ્રેક્ટરની ટોલી લઈને આવી ગયા. આપણા સલમાનભાઈ આવી ગયા છે ટ્રેક્ટર લઈને. સલમાનભાઈનું કામ જ એ છે, આ ટ્રેક્ટર નાનકડી નાનકડી મોટી હોડી જે ઉપાડવાની હોય એમાં ચડાવી ટોલીમાં અને લઈ જાય, જ્યાં લઈ જાવી હોય ઘરે લઈ જાવી હોય તો ઘરે લઈ જાય. જલ્દી આવવા દ્યો.
ટ્રેક્ટર ઉડાડે સલમાનભાઈ, કેમ કે સલમાનભાઈની ઓળખાણ હું સુલતાન ઉપર છે ને, સુલતાન છે.
હા, હવે સુલતાન છે.
હમણાં હોળકી એને ચડાવી દેશું ને ટ્રેક્ટરમાં એટલે ઉડાડશે ટ્રેક્ટર. હલો, આવાડી આવાડી જલ્દી. તો ભાઈ લોગ, અત્યાર સુધી તમે જે આપણા ફિશિંગના વિડીયા જોતા હતા ને, એ ટ્રેલર જ હતું. હવે ઓરિજિનલ ફિલ્મ તો ચાલુ થશે. ઓળખી વાં લઈને જાશું ને ફિશિંગ જાશું ને વાં, ત્યારે ફિલ્મ ચાલુ થશે આપણે.
કઈ ફિલ્મ?
એવેન્જર.
अबे साले।
કઈ ફિલ્મ ભાઈ, નકર આપણે ક્યાં વિડીયા બનાવીએ ફિશિંગના.
યોની કઈ?
હવે આપણા ફિશિંગના વિડીયા આવશે જોરદાર. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ લોગ. હવે ફૂલ મજા આવવાની જ. આપણે 4-5 દિનની ફિશિંગ નીકળવાનું છે આપણે કાલે.
ચલો ટોલા ભાઈ ચલો.
હા, નીકળ્યા સલમાનભાઈ, જો હોડી ચડાવી. આપણા ઘરની મોરતા એ પહોંચી જશે લાગે નહીં.
હાલો બોરો ખા.
બોરો બોરો ચડાવી દે ને કે અકબર. ભાઈ લોગ, હોડકી આપણી પહોંચી આવી જ્યાં. જોઈ આ હોડકી અહીંયા રાખી છે, આમાં આજે કામ કરશું થોડું ઘણું. પપ્પા હોડકા પર છાંયો બાંધીને વાં કામ કરે છે. આ ગારામાં રાખી દીધો એ હોડકો.
રાજુભાઈ આવ્યા હતા મળવા. રાજુભાઈ આવ્યા હતા મળવા, સ્પેશિયલ વાંચી આવ્યા દવાખાને પપ્પા મળવા.
ક્યાં
હું પથ્થો ખણી નહીં જરાક ઊંડો ને
દવાખાનેથી સ્પેશિયલ મળવા આવ્યા પપ્પા.
વહી ગયા?
હા, રાજુભાઈ આવ્યા હતા.
એમાં મારી
નહીં નહીં, બુટું ખરાબ કરી અહીંયા ગારામાં. જે કીધું અમારો વીડીયો બનાવો અસગર ક્યાં, મેં કીધું અસગર ગયો જાવ કરો.
પેલા કરતા હે ગયા વાયર ને ઘસાવેલો અહીંયા
તો ભાઈ લોગ, આગલા વિડીયોમાં તમે જોયો તો આ બનાવતા હતા આપણે સ્ટેન્ડ કુંડી રાખવાનો.
તૂટી જમા કરી
હવે આ સોલાર ફિટ કરે છે.
પત્તી તો કરે બોલું તો
આપણે ફિશિંગમાં જાશું ત્યારે ફોનનું ચાર્જિંગ કરવા માટે જોશે ને એટલે.
હાલા હે
ઓલા છડી દે પાછી.
આ ખબર પડે છે પપ્પા તમને આમાં બોર્ડમાં એ ભડકા થાય નહીં,
હા
લે લે
મુખમાં
હા, પોલો.
લે
ચડા જઈને.
હા,
ભડકા થશે.
સરકાર સર પોલો મામો કત ગયો બસ.
એટલે અકડી જાવ તો બધું ચાલુ થઈ
તો ભાઈ લોગ, હોડકાનું કામ આ બધું થઈ ગયું છે, સોલાર ને બધું ફિટ થઈ ગયું છે. અહીંયા સોલાર ફિટ થઈ ગઈ, અંદર બેટરી લાગી ગઈ. હતા આ પપ્પાએ પોતાના માટે રસોઈ કરવા માટે અહીંયા લાઇટું લગાડી દીધી જોઈએ પોતાની સગવડ માટે.
સગવડ કરી લે ને, તમને તો ચા બનાવતા નથી આવડતી. પછી મારે હું અંધારામાં એકલા હેરાન થાવ.
હાલો હવે રચ ભરવાના રહ્યા જ ખાલી ઘરે રચ ભરતા આવીએ. હું જે નાખી દીધો હતો ને રસ્તામાં.
ઓ મુલાટી મારી ગયા. ચાલો મુલો અત્યારથી જ બગાય જારે ગયો
તો ભાઈ લોગ, જારે આપણે લઈએ વાત હોડકા ઉપર રાખી દઈએ જાર,
પાછા
બરફ બરફ ચડાવી લેશું. કાલે કાલે નીકળી જશું આપણે આવા ટાણે.
ફોનની ડિસ્પ્લે રૂટી ગઈ.
તો ભાઈ લોગ, પેલા આપણે ચડાવી લઈએ વાઘો હોડકા ઉપર. અહીંયા કુંડી રહેતી આવશે, અહીંયા છોડી લો.
હાલ નીચે ઉતાર.
ભાઈ લોગ, આપણે જે હોડી લઈ આવ્યા હતા આમાં કલર ને કરી નાખ્યું છે, જોઈ લ્યો. આ નીચે તરિયામાં કલર કરવાનો હતો, એ કલર કરી નાખ્યો આપણે. તો ભાઈ લોગ, આજે આપણું હોડકાનું કામ ઘણું બધું હતું એટલે વીડીયો વધારે લાંબો થયો નથી, વધારે ટાઈમ ના મળ્યો આપણને વીડીયો ઉતારવાનો.
ગચ ચડાવવાના હતા, વાઘો ચડાવવાનો હતો ને બરફ ચડાવવાની હતી, બરફ ચડાવવાનું કેન્સલ થયું. ને હજી મચ્છીના જાર રહી ગયા, ઝીંગાના જાર ચડાવી દીધા છે આપણે ને વાઘો ચડાવી દીધો છે. કેમ કે કાલે ફિશિંગ જવાનું કેન્સલ થયું. આપણા ભેગા જે ઇબ્રાહીમભાઈ આવવાના હતા ફિશિંગમાં, એ ભાઈએ કીધું કે આપણે કાલે નહીં પરમ દિવસે નીકળશું, કાલે મારે થોડું કામ છે. અમે કીધું વાંધો નહીં, બધા ભેગા જ નીકળશું પરમ દિવસે. એટલે કાલે આપણે ફિશિંગ જવાનું કેન્સલ થયું. બરફ ને મચ્છીના જાર આપણે કાલે ચડાવશું. આજે આપણે ખાલી ઝીંગાના જાર ને વાઘો ચડાવી દીધો જોડકામાં. હવે આપણે નાહી ધોઈને નીકળી ગયા છે. હવે પાણીની ટાંકી લેવા જવાની છે, હજી પાણીની ટાંકી લેવા જશું. તો વીડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો. મળશું આપણે કાલે બીજા વિડીયોમાં.